જીવનમાં સમજવા જેવી ભગવાન શ્રીકૃષ્ણની આ પચાસ વાતો જરૂર સાંભળો. એક. કર્મ પર ધ્યાન આપો, ફળની ચિંતા ન કરો. તમારું કામ નિષ્ઠાપૂર્વક કરો, પરિણામની આશા ન રાખો. બે. આત્મા અમર છે. શરીર નાશવંત છે, પરંતુ આત્મા અવિનાશી અને અમર છે. ત્રણ. સમભાવ રાખો. સુખ દુઃખ, લાભ નુકસાનમાં સમાન રહેવું એ જ સાચો યોગ છે. ચાર. ધર્મનું પાલન કરો. પોતાનો ધર્મ નિભાવવો એ જીવનનો મુખ્ય ઉદ્દેશ છે. પાંચ. ઈશ્વર પર શ્રદ્ધા રાખો. જે ઈશ્વરમાં શરણે જાય છે તેને બધા ભયમાંથી મુક્તિ મળે છે. છ. મનને કાબૂમાં રાખો. મન અશાંત હોય તો શાંતિ મળે નહીં, તેને નિયંત્રિત કરવું જરૂરી છે. સાત. અહંકાર છોડો. અહંકારથી મુક્ત થઈને કર્મ કરવાથી આત્માની શુદ્ધિ થાય છે. આઠ. જ્ઞાન શ્રેષ્ઠ છે. સાચું જ્ઞાન અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. નવ. દયા અને ક્ષમા. દયાળુ અને ક્ષમાશીલ બનો, આ દિવ્ય ગુણો છે. દસ. સંયમ જરૂરી છે. ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખવાથી મન શાંત રહે છે. અગિયાર. બધું ઈશ્વરને સમર્પિત કરો. તમારા કર્મ ઈશ્વરને અર્પણ કરો, આથી મુક્તિ મળે છે. બાર. લોભથી દૂર રહો. લોભ, ક્રોધ અને મોહથી દૂર રહેવું એ આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ છે. તેર. ધ્યાનથી શાંતિ. ધ્યાન દ્વારા મનને એકાગ્ર કરી શાંતિ પ્રાપ્ત થાય છે. ચૌદ. સત્યનો માર્ગ. હંમેશા સત્યનું પાલન કરો, તે જ ધર્મનો આધાર છે. પંદર. બદલાતી દુનિયા. આ સંસાર અસ્થાયી છે, તેની પાછળ ન દોડો. સોળ. ગુરુનું મહત્વ. સાચા ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરો, તે માર્ગ બતાવે છે. સત્તર. શ્રદ્ધા અને ભક્તિ. શ્રદ્ધા અને ભક્તિથી ઈશ્વરની નિકટતા પ્રાપ્ત થાય છે. અઢાર. અનાસક્તિ. કર્મ કરો, પરંતુ ફળની આસક્તિ ન રાખો. ઓગણીસ. જીવન એક યાત્રા છે. જીવન એ આત્માની મુક્તિ તરફની યાત્રા છે, તેને સમજો. વીસ. ઈશ્વર બધામાં છે. દરેક જીવમાં ઈશ્વરનો અંશ છે, તેનું સન્માન કરો. એકવીસ. ક્રોધનો ત્યાગ. ક્રોધ મનુષ્યના વિવેકને નષ્ટ કરે છે, તેનાથી દૂર રહો. બાવીસ. સ્વધર્મ શ્રેષ્ઠ. પોતાનો ધર્મ નાનો હોય તો પણ તેનું પાલન કરવું શ્રેષ્ઠ છે. ત્રેવીસ. ઈશ્વરની શરણાગતિ. ઈશ્વરને શરણે જવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે. ચોવીસ. સાત્વિક જીવન. સાત્વિક ગુણો, શુદ્ધતા, સત્ય, દયા અપનાવવાથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે.
પચીસ. કામનાઓનું નિયંત્રણ. અનિયંત્રિત કામનાઓ દુઃખનું કારણ બને છે, તેનો ત્યાગ કરો. છવ્વીસ. જ્ઞાન યોગનું મહત્વ. જ્ઞાન દ્વારા આત્મસાક્ષાત્કાર થાય છે, જે મુક્તિનો માર્ગ છે. સત્તાવીસ. સંસાર એક રંગમંચ, જીવન એક નાટક છે, તેમાં પોતાની ભૂમિકા નિષ્ઠાપૂર્વક ભજવો. અઠ્ઠાવીસ. દાનનું મહત્વ. નિષ્કામ ભાવે કરેલું દાન આત્માને શુદ્ધ કરે છે. ઓગણત્રીસ. શ્રદ્ધાની શક્તિ. શ્રદ્ધાથી કરેલું દરેક કાર્ય સફળ થાય છે. ત્રીસ. માયાનો ત્યાગ. સંસારની માયાથી ઉપર ઉઠીને ઈશ્વરની ભક્તિ કરો. એકત્રીસ. સમયનું મૂલ્ય. શ્રીકૃષ્ણનું જીવન શીખવે છે કે દરેક કાર્ય સમયસર કરવું જોઈએ. બત્રીસ. ન્યાયનું પાલન. શ્રીકૃષ્ણએ હંમેશા ન્યાયની સ્થાપના કરી, ન્યાયનો માર્ગ અપનાવો. તેત્રીસ. પ્રેમની શક્તિ. શ્રીકૃષ્ણનો ગોપીઓ સાથેનો પ્રેમ નિષ્કલંક ભક્તિનું પ્રતીક છે. ચોત્રીસ. કર્મયોગ. નિષ્કામ કર્મયોગ દ્વારા ઈશ્વરની પ્રાપ્તિ શક્ય છે. પાંત્રીસ. આત્મનિરીક્ષણ. પોતાની ભૂલોને સમજીને સુધાર કરવો એ આધ્યાત્મિક પ્રગતિનું લક્ષણ છે. છત્રીસ. વૈરાગ્ય. સંસારની અસ્થાયી વસ્તુઓ પ્રત્યે વૈરાગ્ય રાખો. સાડત્રીસ. શાંતિનો માર્ગ. મનની શાંતિ ધ્યાન અને ઈશ્વર ભક્તિ દ્વારા મળે છે. અડત્રીસ. સહનશીલતા. શ્રીકૃષ્ણનું જીવન શીખવે છે કે કઠિન સમયમાં ધીરજ રાખવી જોઈએ. ઓગણચાલીસ. ઈશ્વર બધું જોનાર છે. તમારા દરેક કર્મનું ફળ ઈશ્વર આપે છે. ન્યાયી બનો. ચાળીસ. ભક્તિનો માર્ગ. શુદ્ધ ભક્તિ ઈશ્વર સુધી પહોંચવાનો સૌથી સરળ માર્ગ છે. એકતાલીસ. અધ્યાત્મનું બળ. શ્રીકૃષ્ણની દિવ્ય લીલાઓ આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. બેતાલીસ. સરળ જીવન. શ્રીકૃષ્ણનું ગોકુળનું જીવન સરળતા અને આનંદનું ઉદાહરણ છે. ત્રેતાલીસ. વચનનું પાલન. શ્રીકૃષ્ણએ હંમેશા પોતાના વચનનું પાલન કર્યું. વચનબદ્ધ રહો. ચુમ્માલીસ. સમાજની સેવા. શ્રીકૃષ્ણએ લોકોનું રક્ષણ કર્યું. સમાજની ભલાઈ માટે કામ કરો. પિસ્તાલીસ. શિસ્તનું મહત્વ. શ્રીકૃષ્ણનું જીવન શીખવે છે કે શિસ્ત વિના સફળતા મળે નહીં. છેતાલીસ. આદર્શ નેતૃત્વ. શ્રીકૃષ્ણએ પાંડવોનું માર્ગદર્શન કરીને નેતૃત્વનું ઉદાહરણ પૂરું પાડ્યું. સુડતાલીસ. બુદ્ધિનો ઉપયોગ. શ્રીકૃષ્ણની રણનીતિઓ બુદ્ધિ અને વિવેકનો ઉપયોગ શીખવે છે. અડતાલીસ. અનુશાસન. શ્રીકૃષ્ણનું જીવન નિયમો અને અનુશાસનનું પાલન કરવાનું શીખવે છે. ઓગણપચાસ. આનંદમાં જીવો. શ્રીકૃષ્ણની લીલાઓ દર્શાવે છે કે જીવન આનંદથી જીવવું જોઈએ.
પચાસ. ઈશ્વરની લીલા. શ્રીકૃષ્ણની દરેક લીલા પાછળ એક ગહન આધ્યાત્મિક સંદેશ છુપાયેલો છે. આ વાતો શ્રીકૃષ્ણના જીવન, તેમની લીલાઓ અને ગીતાના ઉપદેશોમાંથી પ્રેરિત છે. તે જીવનને નૈતિક, આધ્યાત્મિક અને સંતુલિત બનાવવામાં મદદ કરે છે. આ ઉપદેશો શ્રીકૃષ્ણના જીવન અને ગીતાના સારને દર્શાવે છે, જે જીવનને શાંતિપૂર્ણ અને અર્થપૂર્ણ બનાવવામાં મદદ કરે છે. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.